મેઘરાજાના વરસાદના કારણે સુરત શહેર જળબંબાકાર બન્યું છે રસ્તાઓ પર પાણી ભરાયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘુસી ગયા છે આ વિકટ પરિસ્થિતિ વચ્ચે સુરત પોલીસે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને નાગરિકોને મદદ કરવા માટે કમર કેસી છે સુરત પોલીસ કમિશનર ઓફિસના ના સીસીટીવી કંટ્રોલ રૂમ માં એક વિશેષ વોચ ફૂલ બનાવવામાં આવી છે જે શહેરભરમાં લાગેલા હજારો સીસીટીવી કેમેરા દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખી રહી છે સુરત પોલીસ આ આફતના સમયે માત્ર પરંપરાગત બચાવ અને રાહત કામગીરી પૂરતી સીમિત નથી રહી પરંતુ તેમણે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહીના પગલે પોલીસે આ અને અત્યાધુનિક પહેલ કરી છે સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોતે પોતે આ સીસીટીવી કંટ્રોલ રૂમની સતત મુલાકાત લઈ રહ્યા છે છે તેઓ ખડે પગે રહીને પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને પોલીસ કર્મીઓને સતત જરૂરી સૂચનાઓ આપી રહ્યા છે આ દર્શાવે છે કે સુરત પોલીસ આ કુદરતી આફતમાં નાગરિકોની સુરક્ષા અને સહાય માટે કેટલી પ્રતિબદ્ધ છે કમિશનરે શહેરની જનતાને પણ અપીલ કરી છે કે જો તેમના વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા હોય તો તેઓ વરસાદમાં ક્યાંક ફસાઈ જાય તો ગભરાયા વિના તાત્કાલિક સો નંબર પર કોલ કરે અથવા તો તેમને નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે જેથી પોલીસ આવીને તાત્કાલિક જરૂરી મદદ પૂરી પાડી શકે છે છેલ્લા બે દિવસથી સુરત શહેરમાં ખૂબ જોરોથી બારિશ થઈ જેમાં જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી જોઈએ ખાડી વિસ્તાર છે લીંબાયત એરિયાના ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ સલામતપુરા વિસ્તાર વરાછા સારોલી સરથાણા આ બધા વિસ્તારો મૈધરપુરા ઘણી બધી વિસ્તારોમાં જો જો નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જોઈએ લોકોને જો મુશ્કેલીઓ પડતી હતી ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરમાં ફસાઈ ગયા હતા ચાર ફીટ જેટલા તક પાણી ભરાયા હતા તો તમામ સમગ્ર જો શહેરમાં પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈ અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે રહીને જો લોકોને બચાવવાની કામગીરીમાં ટૅક્ટર માત્ર મારફતે લઈ આવે બહાર કાઢી બીજી ગાડીઓ મારફતે જોઈ એના આપણે ખભામાં બેસાડી લઈ આવે અને આ પ્રકાર લોકોને બહાર જોઈએ કાળા જોઈએ અને ટ્રેફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે એનાથી સમગ્ર શહેરમાં જોઈએ ક્યાં ક્યાં રોડ રસ્તા બંધ છે ક્યાં વધારે જો ટ્રાફિક છે એના નિગરાની કરીને અહીંયાથી જો પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે એના મારફતે લોકોને સમજ પણ પાડવામાં આવી કે વિસ્તારમાં નહીં જાઓ અને કયા વિસ્તારમાં રોડ રસ્તાઓ બંધ છે જોઈએ એના સાવચેતી રાખો બિના બિનજરૂરી કામથી કોઈ ઘરોમાંથી બહાર નહીં નીકળો તો અમને ખૂબ ખુશી છે કે અમે પ્રજાજનો અમારી બાતોને જો માન આપીને જોઈએ બિનજરૂરી જો રોડ ઉપર નથી આ જેના લીધે રોડના ટ્રાફિક નિયમનને બી પોલીસને આસાની પડી અને અત્યારે અમે જોઈએ તો અમુક વિસ્તારોમાં હજુ પણ ખૂબ પાણી છે ત્યાં વિસ્તારમાં આપણે કામગીરી ચાલુ છે એના સિવાય બીજા વિસ્તારોની સ્થિતિ અત્યારે બરાબર છે જોઈએ પરંતુ છેલ્લા આવનારા જો ત્રણ દિવસ ઓર જો ભારે વરસાદની આગાહી છે જેને ધ્યાનમાં રાખી સમગ્ર જો ટ્રાફિક પોલીસ તંત્ર અને તમામ થાણાઓના પોલીસ તંત એલર્ટ છે મારી લોકો નમ્ર અપીલ પણ છે કે જે વિસ્તારમાં પાણી ભરાયેલા હોય કોઈ તકલીફો હોય જોઈએ તો અને પોલીસ ત્યાં આગળ નહીં પહોંચી શકી હોય તો આપ જો આપણા આજુબાજુના પોલીસ સ્ટેશનોના કોલ કરી શકો છો સો નંબર ઉપર કોલ કરી શકો અમારા ટ્રાફિક કંટ્રોલ ઉપર કોલ કરી શકો છો તાત્કાલિક આપણે જો પોલીસ ના મદદ મળશે જો અમને પોલીસ બીજા જો ડિપાર્ટમેન્ટ સાથે સંકલન છે કોર્પોરેશન હોય બીજા ડિપાર્ટમેન્ટ હોય બધા સંકલન રહે ને આપને જો બી સમસ્યા આવે છે એને દૂર કરવા માટે પૂરા અમે લોકો પ્રયાસ કરી રહ્યા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને વેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ